આજરોજ બપોર 2 વાગે મળતી માહિતી પ્રમાણે સ્પેશિયલ ટ્રેન સેવા શરૂ. 15 ઓક્ટોબરથી 30 નવેમ્બર સાબરમતી હરિદ્વાર વચ્ચે સ્પેશિયલ ટ્રેન સેવા શરૂ થશે. સપ્તાહમાં બે વખત લાભ મળશે. મહેસાણામાં સવારે 9:35 કલાકે ઊભી રહેશે. દિવાળી વેકેશનના ટ્રાફિકને ધ્યાને રાખી 15 ઓક્ટોબરથી 30 નવેમ્બર સુધી સાબરમતી હરિદ્વાર સ્પેશિયલ ટ્રેન સેવા શરૂ કરવામાં આવી છે, જેમાં આ ટ્રેન સપ્તાહમાં બે વખત દોડશે. સાબરમતી સ્ટેશનથી આ ટ્રેન સવારે 8:50 કલાકે ઉપડશે અને બીજા દિવસે સવારે 5:30 કલાકે હરિદ્વાર પહોંચાડશે. આ ટ્રેન મહેસાણામાં સવારે 9:35 કલાકે આવીને 9:37 કલાકે ઉપડશે, જ્યારે પાલનપુર સ્ટેશન પર સવારે 10:58 કલાકે આવીને 11 કલાકે ઉપડશે. બીજી બાજુ આ ટ્રેન હરિદ્વારથી દર ગુરુવાર અને રવિવારે રાત્રે 9:40 કલાકે ઉપડશે.